Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. Praise the Lord. ઈશ્વરની યોજનાઓ જેને કોઈ રોકી શકતું નથી, નહીં? અયુબ કહે છે, ઈશ્વરની યોજનાને કોણ રોકી શકે? પણ વાલા મિત્રો, ઘણીવાર ઘણી બધી રીતે આપણે ઈશ્વરની યોજનાઓને રોકી લઈએ છીએ. જોજો હો, થોડી કડવી વાત છે વાલા મિત્રો. તમે જુઓ તો નહેમિયાના સમયમાં યરૂશલેમનો કોટ તૂટી પડ્યો અને નેહમિયાએ ફરી કોટ બાંધવા માંગતા હતા, નહીં? અને આ ઈશ્વરની યોજના હતી, પરંતુ સાનબાલટ અને ટોબિયા તેમાં અવરોધો ઊભો કરે છે, અડચણો ઊભી કરે છે. નેહેમિયાને કોટ બાંધતા રોકવા અને દેવની યોજના ઊંધી વાળવા તેમણે ઘણા પ્રયત્ન કર્યા અને પત્ર પણ લખ્યો કે છે, અને નેહેમિયાની નિંદા પણ કરી, ટીકાઓ પણ કરી, પણ છેલ્લે તેઓ હારી ગયા. હાલેલુયા. અને કોટ બંધાયો. આજે મંડળીમાં પ્રભુના કાર્યોમાં અવરોધ ઊભો કરનારા ઘણા સાનબાલટો અને ટોબિયા જેવા મળી આવે છે. પરંતુ વાલા મિત્રો, આપણે એવા ન બનીએ. જો વધારે આગળ જોઈએ તો પ્રભુ યરૂશલેમ જાય છે, ત્યાં દુઃખ સહન કરે અને મરણ પામે એ દેવની યોજના હતી અને એ યોજના દ્વારા જગતનું તારણ થવાનું હતું. માટે જ ઈસુએ પોતાનું મોં યરૂશલેમ વળી દ્રઢ રાખ્યું હતું. ત્યારે પિત્તર ઈશ્વરની આ યોજના રોકવા પ્રયત્ન કરે છે.
ઈસુ યરૂશલેમ ના જાય આ માટે જાણતા અજાણતા ઈસુને રોકવા માંગે છે. અને અરે પ્રભુ, તારાથી એ દૂર રહે, તને કદું એવું થશે નહીં. માથી 16:22. અહીં શેતાન પિત્તરનો ઉપયોગ કરે છે, પણ પ્રભુ ઈસુએ પિત્તરને ધમકાવ્યો, તું મને અને દેવની યોજનાને ઠોકરરૂપ છે, કેમ કે દેવની વાતો પર નહીં પણ માણસોની વાતો પર તો ચિત્ત લગાડે છે. માથી 16:23. હજુ આગળ જોઈએ તો દેવની યોજના પ્રમાણે પ્રભુ ઈસુ વધસ્તંભ ઉચકવા તૈયાર છે, ત્યારે પિત્તર ઈસુને વધસ્તંભ ઉચકતા રોકવા પ્રયત્ન કરે છે અને ઈસુ કહે છે, અરે શેતાન, મારી પાછળ જા. મિત્રો, આપણે જ્યારે ઈશ્વરના કાર્યમાં અડચણો ઊભી કરવા પ્રયત્નો કરીએ છીએ ત્યારે શેતાન તેનું કામ કરવાને માટે સક્રિય થાય છે. આજે જ નક્કી કરીએ કે આપણે કોના પક્ષમાં રહેવાનું છે. હાલેલુયા. બીજો એક દાખલો જોઈએ તો પ્રેરિતોના કૃત્યો 21મો અધ્યાય 10થી 14માં આ જોવા મળે છે કે પ્રેરિત પાઉલ યરૂશલેમ જાય અને ત્યાં સાક્ષી આપે, ઈશ્વરની ઈચ્છાની યોજના હતી નહીં? પણ જ્યારે આગાબાસે ભવિષ્યવાણી કહી કે પાઉલને ત્યાં બાંધવામાં આવશે, ત્યારે પાઉલના સાથીઓએ સાંભળીને રડવા લાગ્યા અને પાઉલને યરૂશલેમ જતા રોકવા લાગ્યા. પણ પાઉલ જાણતો હતો કે પોતે યરૂશલેમ જાય એ દેવની યોજના છે અને પોતાના સાથીઓને કહ્યું, તમે કેમ રડો છો? મારું દિલ કેમ દુભાવો છો? હું તો એકલો બંધાવા જ નહીં પણ પ્રભુ ઈસુને ખાતર મરવા પણ તૈયાર છું. ત્યારે તેઓ સમજ્યા અને કહ્યું, જો એમ હોય તો પ્રભુની ઈચ્છા પ્રમાણે થાવ. પાઉલના સાથી મિત્રો અજાણતા દેવની યોજનામાં અવરોધ ઊભો કરી રહ્યા હતા. મિત્ર, શું આપણે જાણતા અજાણતા દેવના કાર્યમાં, સુવાર્તાના કાર્યમાં કોઈ રીતે અડચણરૂપ બનીએ છીએ? પાળકની સેવાઓમાં અવરોધો ઊભો કરીએ છીએ? મારો પ્રભુ સર્વને માફ કરે. વાલા મિત્રો, ચોક્કસ ચારે તરફ એવું વાતાવરણ છે એટલે જલ્દીથી કોઈના પર ભરોસો નથી કરાતો, પણ જે પણ હોય, આપણે કોઈનો ન્યાય કરી શકતા નથી અને ઈશ્વરની યોજનાને રોકી શકતા નથી અથવા ઈશ્વરની યોજનામાં રૂકાવટ નાખી શકતા નથી. એક શહેરમાં અમે ગયા હતા અને એ શહેરના અંદર બીજા પેટા ચર્ચો હતા, જે એક પાળક ચલાવતા હતા અને ઘણું કામ તેમને હોવાથી અમને એમાં એક ચર્ચ ચલાવવાના માટે ભાગીદારી મળી. અમને બોલાવવામાં આવ્યા, મિનિસ્ટ્રીને કામ સોંપ્યું. અમારા મિનિસ્ટ્રીના વાલા ભાઈના થ્રુ એ કામ અમને કરવાના માટે તક મળી અને એ જગ્યા પર ચર્ચ, મેઇન લાઇન ચર્ચ હતું. એ ત્યાં ચર્ચ બંધાયેલું નહોતું, પણ ત્યાં મંડળી સ્થપાયેલી હતી. અને શરૂઆતમાં પહેલા રવિવારે 5-6 જણ હતા, બીજા રવિવારે વધ્યા, ત્રીજા રવિવારે વધ્યા અને સરસ પ્રભુનું કામ આગળ વધી રહ્યું હતું. પણ અચાનક એવું બન્યું, જેમ આપણે નહેમ્યાને રોકવા માટે રૂકાવટ રૂપ બે વ્યક્તિઓ બન્યા, એમ અમારા કામમાં પણ એક વ્યક્તિએ રૂકાવટ નાખી. બીજી અન્ય મંડળીઓમાંથી જે મિનિસ્ટ્રીનું કામ કરતા લોકોના વિરોધીઓ હોય, તેમણે પણ અવરોધ નાખ્યો અને પાળકને ધમકાવવામાં આવ્યા કે તમારે આવા મંડળીઓ તોડનાર લોકોને તમારે મંડળીની અંદર કામ કરવાના માટે તક આપવી જોઈએ નહીં. છેલ્લો રવિવાર મને હજી પણ યાદ છે કે જ્યારે અમે ત્યાં ગયા હતા ત્યારે ત્યાં ઘણા બધા લોકો હતા અને એક વડીલે અમને કહ્યું હતું, તમે અમને ફરીવાર યેસુ સાથે મેળાપ કરાવ્યો, તમે અમને બધાને પ્રભુની સાથે જોડી દીધા, મુલાકાત કરાવી. પણ એ વડીલને પણ ક્યાં ખબર હતી કે એ અમારો છેલ્લો રવિવાર હતો. ભલા મિત્રો, પ્રભુ માફ કરે, પણ ઘણી બધી વાર એક સારું કામ થતા રોકાઈ જાય છે. ઈશ્વરનો મહિમા જે થનાર હોય ત્યાં વિઘ્ન આવી જાય છે. ચોક્કસ અમને નહીં તો પ્રભુએ કોઈનો પણ ત્યાં ફરી ઉપયોગ કર્યો જ હશે, એ મારો વિશ્વાસ છે, કેમ કે દેવની યોજનાને કોઈ અટકાવી શકતો નથી. હાલેલુયા. પણ આપણે પણ ઘણી બધી વાર આપણા હાથોને પાછા રાખીએ છીએ અને સેવાઓમાં રૂકાવટરૂપ બનીએ છીએ. સહકાર ન આપતા, તાલંતો ન વાપરતા, કદાચ પ્રભુએ આપેલા નાણાં ન વાપરતા આપણે ઈશ્વરની યોજનામાં આપણે અવરોધરૂપ બનીએ છીએ, કેમ કે આપણે જાતે ન્યાય કરી બેસીએ છીએ. પ્રભુ જાણતા હતા કે આ લોકો મને વધસ્તંભે ચડાવવાના છે, તો પણ પ્રભુ છેલ્લી મિનિટ સુધી બધાની સાથે વચમાં રહ્યા. એ આપણે કદી ના ભૂલીએ. અને ત્યારબાદ પણ જે લોકોએ પ્રભુ ઈસુને વધસ્તંભે ચડાયા હતા, એ જ પ્રભુ મંદિરમાં પાઉલ અને યોહાન જાય છે. આપણે પિત્તરના પાઉલ અને યોહાન જાય છે, સુંદર નામના દરવાજા આગળની વાત આપણે જાણીએ છીએ. પ્રભુ આ સમજવાને માટે આપણને બધાને પુષ્કળ જ્ઞાન, બુદ્ધિ અને ડાપડાવ પૂરી પાડો. હાલેલુયા. આવો આપણે સાંજના સમયમાં એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ સુંદર સમય વખત તમે અમને પૂરો પાડ્યો છે. તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને તક આપી. આખા દિવસની સંભાળ બાદ પ્રભુ, તમારી પવિત્ર હજુરમાં તમારું રૂડું નામ લેવાના માટે તમે અમને આ સુંદર પળ તક આપી છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. આગળના સમયમાં પ્રભુ, તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. અને ખાસ પ્રભુ, અમે કોઈ પણ રીતે પ્રભુ તમારા કાર્યને માટે અવરોધરૂપ ન બનીએ એવું થવા દો. અમારા હૃદયનો ગુસ્સો, વેર, ઝેર, ઈર્ષા, અદેખાઈ, અમારી નફરત પ્રભુ તમારા કાર્યને રોકે નહીં, પણ પ્રભુ બધું ન્યાયના દિવસને માટે પ્રભુ અમે તમારી પાસે આવવા દઈએ. અમે પોતે ન્યાય ન કરતા પ્રભુ, અથવા અમે એ પ્રમાણે રૂકાવટરૂપ ન બનતા પ્રભુ, અમે તમારા માટે જે કઈ રીતે ઉપયોગી બની શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. અમારી બધાની નાની નાની સેવાઓ જે અત્યાર સુધી તમારા માટે કરી છે, બધી આશીર્વાદિત થાવ. કંઈ પણ પ્રભુ જેમ વચન કે છે એમ તમારા માટે જો ઠંડા પાણીનો પ્યાલો પણ આપવામાં આવ્યો હશે તમારા નામે, તો એનો બદલો પામ્યા વગર રહેશે નહીં. એમ પ્રભુ, તમારા વચન પ્રમાણે જેઓએ છેક અત્યાર સુધી તમારા માટે જે કંઈ પણ સેવાઓ કરી છે પ્રભુ, માણસોએ નોંધમાં લીધી છે કે નથી લીધી કે એ અમે નથી જાણતા, પણ પ્રભુ તમે નોંધમાં લીધી છે. અને પ્રભુ તમે સર્વને આજે સાંજે એનો બદલો આપો, આશીર્વાદ આપો અને જે પ્રમાણે તેમના હૃદયની ઈચ્છાઓ છે પ્રભુ, એ પ્રમાણે તમે તેમના માટે કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, જેઓ આ સંગતમાં નમેલા છે દરેક પર તમારો પવિત્ર હાથ રાખો. અને પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે અમારી મધ્યે છો, તમારી અદૃશ્ય પવિત્ર હાજરી અમારી મધ્યે છે. ત્યારે પ્રાર્થના કરીએ છીએ, અમને બધાને પ્રભુ તમારો નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. હા પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો. જે કંઈ અમારી ભૂલો છે એ બધું જ પ્રભુ, જે કંઈ ભૂલો છે પ્રભુ, એ ભૂલો અમને માફ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા અબ્બા બાપ, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમારી ભૂલો, પાપ, ગુનાઓ તમે ક્ષમા કરો એવી વિનંતી કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી જેમ બધા જ લોકો પ્રાર્થના કરે એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, અમારા દ્વારા પ્રભુ તેઓને તમારી ઓળખાણ મળે પ્રભુ, એવું થવા દો પ્રભુ. અને પ્રભુ, જેમ પ્રભુ સ્વર્ગમાં એમ પૃથ્વી પર તમારું રાજ્ય આવે અને તમારી ઈચ્છા પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી સેવાઓને તમે આશીર્વાદિત કરો. અમારે એકલાની જ સેવાની, બીજાઓ પણ જે સેવા કરે છે બધાની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો. અને અમે બધા ભેગા મળી રહ્યું છે રોજ હજારો લાખો આત્માઓ પ્રભુ અમે બચાવી લઈએ. પસ્તાવો તેઓ કરે, પાછા ફરે, ખરાબ કામોમાંથી પાછા ફરે, વ્યસનોમાંથી બહાર આવે, વ્યભિચારમાંથી બહાર આવે અને જે બાબતો તમને અગમ્ય છે એ બાબતો બંધ કરીને પ્રભુ તેઓ તમારી પાછળ ચાલવાની શરૂઆત કરે, તેમનો નાશ ન થાય, તેમનો બચાવ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ તમારી આગળ નમ્યા છે ત્યારે દરેકના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદ આપજો એવી પ્રાર્થના કરીએ. જોબ આપજો, જેની પાસે કોઈ જોબ નથી તમે તેમને જોબ આપજો. દરેકના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો અને તમામ પ્રકારના લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા, આત્મિક સામાજિક લડાઈ ઝઘડા તમે દૂર કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, વાહન લઈ શકે, વાહન વેચી શકે પ્રભુ, સોલાર સિસ્ટમ ખરીદી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમે અમને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ, ઉછીનું આપનાર બનાવો પ્રભુ પિતા, તમે અમને શિર બનાવો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. આગળના સમયમાં અમારી સાથે રહેજો પ્રભુ પિતા, અને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, મુસાફરીમાંથી સલામત તમે અમને અમારા ઘરોમાં લાવજો. અમારી પણ મિનિસ્ટ્રી પર પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. જે બે બાબતો માંગી છે, બંને બાબતો પ્રભુ તમે તમારી કૃપાથી અમે જોઈ શકીએ અને પ્રભુ જે એની જરૂર છે એ અમે પ્રાપ્ત કરી શકીએ એવું તમે થવા દો. દરેકને પ્રભુ તમે સલામત ઘરોમાં લાવજો, સુરક્ષિત રાખજો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને એક સુંદર નવી સવારમાં તમારું ભજન કરતો આપજો એવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.